અહીંયા થઈ ગયા છે ભાઈ લોચા. પાણી ચીસો એક જ હતો યાર, એમાં એક તો થાકી ગયા હતા, પાણી પીવાઈ ગયું, પાણી હવે છે નહીં. હાથમાં હલચલ થાય બેસ, કંઈક છે, કંઈક છે ઉભો રે. સાપ ને એવું નહીં એટલે ઝાડવા ઉપર થોડુંક ચડે, જોજો હજી અવાજ આવે. કાંઈ ખેતો ખરા મિત્રો. તો હવે આપણે નીકળી જાય નવનાથના ધૂણા સાઈડ. અહીંથી જવાય છે, જોઈ લ્યો, બાપુના ઘોડા રાખવાની જગ્યા છે ને, અહીંથી જવાય છે. હવે જાય આપણે આખી લોકેશન. અહીંથી થોડુંક ઊંધો રસ્તો ચડી ગયા આપણે, ઉપરથી જવાનું હતું, નીચેથી વયા ગયા. હવે સીધા રસ્તે પહેલાં જઈએ. તો રસ્તાનો યાર ભાઈ કીધું તો છે આપણને, અહીંથી લગભગ જવાનું છે, અહીંથી જાય. હવે
ગૂગલ મેપ કે
ગૂગલ મેપ અહીં નથી હાલે હો, અહીંથી હવે જાય જ્યાં નીકળાય ત્યાં. હવે દીપડાનો જો કે જોખમ હોય, પણ એમ કીધું હે કે બે જણા હોય ત્યાં વાંધો ન આવે.
હોય હવે, બાકી દીકરો ધરાઈ જાય હવે.
હા,
પુણ્ય મળશે અમને એ બાને. આપણા પેટ કર્યા.
એમાં એવી વાત પણ મળેલી છે કે સિંહણ બે બચ્ચા આવી છે, એનું ખોટું ધ્યાન રાખવું પડશે,
તમને જો દેખે તો કોમેન્ટ કરો, તમને જો દેખે કોમેન્ટ કરો.
કારણ કે બધાનો ભરોસો ન કરાય. હા,
હલો, સાવધાન થઈ જાય.
હવે આપણે જઈએ છીએ. બધી જગ્યાએ હેરા મારેલા છે, જોઈ લો. હજી તમને કહું છું એકલા ન આવતા કોઈ. હું તો મારા ભેગો એક જણો છે એટલે હું જોખમ કરું હોઉં.
આજુબાજુ જંગલ બરાબર ખબર પડે.
જંગલ બતાવી દો, એ વાત સાચી. આ જોઈ લ્યો, આખું આખે આખું જંગલ જ છે. ભાઈ લોક થાકી ગયા યાર, એકદમ હાવ એનર્જી હાવ એટલે હાવ ડાઉન થઈ ગઈ છે. પેલા ચડવામાં દંડાયું કરી નાખી ને યાર, ત્યાં વાંધો આવ્યો. બાકી કહીને આપણે ચડી ગયા હોત. તો હજી જાય છીએ ધીમે ધીમે. એ તો બહુ આંકું છે, ગજના પથ્થરના થડકા લાગે ને, ગઠ્ઠા જામી ગયા ગજના પગમાં. અહીંયા થઈ ગયા છે ભાઈ લોચા. પાણી ચીસો એક જ હતો યાર, એમાં એક તો થાકી ગયા હતા, પાણી પીવાઈ ગયું, પાણી હવે છે નહીં. અધ વચારે પૂગી ગયા છે. ઉપર પાણી હોય તો સારું, બાકી ખિસ્સામાં બે ઘૂંટડા છે, તો નાસ્તો કરીને એ બે ઘૂંટડા યાર એના માટે રાખ્યા છે. હવે તરસ તો લાગી છે, હવે એનું શું કરવું યાર.
એ I card દે રે.
પાછા હેઠેથી પ્લાસ્ટિકના યાર શીશા નથી, પ્લાસ્ટિકનો શીશો લઈ આવ્યો તો કે એ નહીં હાલે. બે શીશા લઈ આવ્યો હતો હું, એક તો રાખી લીધો ને એક તો ઘરનો હતો એ પાછો આપી દીધો. આ શું હલચલ થાય છે? આપણે જવાનું આ સાઈડ જ છે, હલચલ થાય છે આ બાજુ.
હાથમાં હલચલ થાય એલ્વિસ, કંઈક છે, કંઈક છે, ઊભો રે. સાપ ને એવું નહીં એટલે ઝાડવા ઉપર થોડુંક ચડે. જોજો હજી અવાજ આવે. કાંઈક છે તો ખરા મિત્રો. હું હોય હવે આપણા નસીબ. હવે
આવી ગયા.
ખરેખર અહીં ચડવા વાળા અમે બે જ જણા છીએ ભાઈ, કોઈ નહીં આજે યાર, પબ્લિક નહીં યાર. આજે અમે બે જ જણા ચડવા વાળા. આવતા તો અવાઈ ગયું, હવે આવી નહોતી ખબર.
પીછે કરો આરામ.
હવે પીછેહટ કરવા વાળા તો અમે નથી. હવે જી થાય જોયું જાય. અહીંયા અમને પાછો દેખાઈ ગયો નગારિયો પાણો. હાલત જોવો યાર અમારા બેયની, ચડાતું નથી આમ જોવો તો ખરા યાર. ખીણી આવી ગયો ભાઈ. હજી તો પાછું એટલું ઉપર ચડવાનું છે આખું જોઈ. હવે નાસ્તો કરીએ યાર, કારણ કે હવે આખું થાકી ગયા છે. જોઈ લે આખા પર્વત ઉપર બધાથી ઊંચો, એટલે અહીંથી ઊંચો દેખાય આમ દાતારની ઊંચું છે. હા, એનો સીન તમે જોઈ લ્યો. બધાય કહે છે કે યાર રસ્તો હેલો છે, રસ્તો આખું જોવો, આખું આ પાછળની સાઈડ ફરીને આવતા રહ્યા. જોવો ત્યાં ડુંગર છે ને, હે નહીં, આખું ડુંગર છે ને, એને આખું આમ ફરીને જવાનું છે, આખું આમ ફરીને કિનારી કિનારી ઉપર જોઈ લ્યો આખું પરિક્રમા. જોખમ એવડો જોઈ લ્યો યાર. તમને એમ કે ખાલી સાદો રસ્તો હોય, તમે આવી ગયા અડધેથી માથે પોણા જેટલું કાપી લીધું. છેલ્લે છેલ્લે એટલું બહુ અઘરું ભાઈ. આ જોઈ લ્યો, આ કિનારી ઉપર જવાનું કે.
ફાઇનલી યાર આપણને આપણી મંજિલ મળી ગઈ, જોઈ લ્યો. જય હો નવનાથ બાપુ. એક વાત મારે કેવી છે, આ મોટા તો કોઈ ચડી ન ગઈ એ વાત તો સાચી છે. મોટી ઉંમરના કોઈ પણ હોય અહીંયા આવી ન હોય, કારણ કે અમારા જેવાનો જો ફીણી આવી જતા હોય તો મોટા હોય તો વાત જ જવા દ્યો. ખરેખર ભાઈ બહુ થાકડો લાગ્યો ભાઈ. તમને બતાવવા માટે આપણે અહીંયા સુધી ચડ્યા છે, આપણે ભગવાનના દર્શન કરી લઈએ. તમને સાઈડ વ્યૂ બધે બતાવી દઉં, જોઈ લ્યો કેવડું ઊંચું છે આ બધુંય. આપણે ફરી ફરીને આપણે આવ્યા આમથી આ બધું. હવે આપણે જોઈ શકો તો આપણે ઉપર પૂગી ગયા હતા, બધે વિડીયો બીડીયો ઉતાર્યા, પગે પગે લાગી લીધા છે. હવે આપણે નીચેની સાઈડ જઈએ. હવે તો હાવ થાકી ગયા છે એટલે હવે કદાચ વિડીયો બીડીયો તો નહીં મૂકવા આગળ. આ છેલ્લો હોટકો કદાચ કરી નાખીએ, ઉતારી નાખીએ, કારણ કે બહુ યાર પછી આ થાકોડે બહુ લાગ્યો છે આજે તો, આખું બધું રેખડા યાર.
તો એ જો.
તમને બધું જોવા મળી ગયું, જોઈ લ્યો. તો વિડીયો ગમી ગયો હોય તો વિડીયોને લાઇક ને શેર કરી દેજો યાર, ને સબસ્ક્રાઈબનું બટન હશે એના ઉપર દબાવી દેજો. જય નવનાથ બાપુ.